સુરતના ડિંડોલીમાં પિતાએ દીકરી સાથે દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી છે. પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થતા પત્ની અને દીકરો ઘરમાંથી ચાલ્યા ગયા હતા. ચૌદ વર્ષીય દીકરીને એકલી જોઈને પિતાએ દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દીકરીએ સમગ્ર વાત માતાને કહેતા ફરિયાદ નોંધાવાઈ છે. મહિલાએ તેના પતિ વિરુદ્ધ ડિંડોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના ડિંડોલીમાં પિતાએ દીકરી સાથે દુષ્કર્મ આચરવાની ઘટના બની છે, શું મામલો?
માનવતા સંસાર ફરી એક વખત સુરતના ડિંડોલી વિસ્તારમાંથી સામે આવી છે. પિતાએ જે તેના ચૌદ વર્ષની જે દીકરી છે તેની પર દુષ્કર્મ આચર્યું હતું તે પ્રકારની ઘટના સામે આવી છે. પિતા એટલે કે જે પતિ અને તેની પત્ની વચ્ચે અનબનાવ હતો, ઝઘડો ચાલી રહ્યો હતો અને તેને લઈને પત્ની જે છે તેના પુત્ર સાથે ઘરની બહાર ચાલી ગઈ હતી અને આ દરમિયાન દીકરી ઘરે એકલી હતી. આ દીકરી જયારે એકલી હતી તેનો એકલતાનો લાભ લઈને પિતાએ જે તેની ચૌદ વર્ષની દીકરી પર દાનત બગાડી હતી અને તેની પર દુષ્કર્મ આચર્યું હતું અને કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જો કે ત્યારબાદ દીકરીએ આ સમગ્ર હકીકતની જાણ તેની માતાને કરતા આ સમગ્ર મામલો પોલીસ મથક પહોંચ્યો હતો અને સમગ્ર હકીકત ડિંડોલી પોલીસ મથકમાં વર્ણવી હતી. પોલીસે દીકરીની અને માતાની ફરિયાદને આધારે જે તેના પિતા છે અવસ્કો તેના વિરુદ્ધમાં દુષ્કર્મની ફરિયાદ નોંધી હતી. પોલીસે તેના જે પિતા છે સત્યપ્રકાશ ઉર્ફે સત્યપ્રકાશ કરીને જે પિતા છે તેના સામે દુષ્કર્મની ફરિયાદ નોંધી હતી અને પોલીસે પોસ્કો અને દુષ્કર્મનો ગુનો નોંધીને પિતા જે છે સત્યપ્રકાશ તેના વિરુદ્ધમાં ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.